નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
યાત્રાધામ અંબાજી ખાતે અંબાજી પોલીસની ઉત્તમ કામગીરી આવી સામે, જેમાં અંબાજી પોલીસે અંબાજીમાં દારૂ વેચતી બહેનોને શાકભાજીનો ધંધો ચાલુ કરાવ્યો. દાંતા તાલુકો એ વનવાસી ક્ષેત્ર ધરાવતો વિસ્તાર છે, જેમાં વનવાસી ક્ષેત્રમાંથી મોટા પ્રમાણમાં શહેરી વિસ્તારમાં રોજગાર માટે લોકો આવતા હોય છે. યાત્રાધામ અંબાજી ખાતે છેલ્લા કેટલાય સમયથી ગામમાં દેશી દારૂનું વેચાણ વધતું હતું, જેને લઈને અવાર અવારનવાર યાત્રાધામ અંબાજીની ગરિમાને ઠેસ પહોંચી રહી હતી. ત્યારે અંબાજી પોલીસ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે, જે મહિલાઓને આ દારૂ વેચાણના રસ્તેથી દૂર કરીને સમાજમાં સન્માનભર્યું જીવન જીવી શકે તે માટે અંબાજી પોલીસે પ્રયત્નો કર્યા છે અને આ મહિલાઓને શાકભાજીનો વ્યવસાય ચાલુ કરી આપવામાં આવ્યો છે અને આ મહિલાઓ દારૂનું વેચાણ બંધ કરી હવે અંબાજીમાં શાકભાજી વેચીને ગુજરાન ચલાવી રહી છે. Reporter Rahul Vanjara, B N News Gujarati, Ambaji.